ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલના ગેટ પાસે પાણી ભરાયા. સમરસ ગર્લ્સ હોસ્ટેલના ગેટ પાસે જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ઘૂંટણસમા પાણી ભરાતા વિદ્યાર્થીનીઓને હાલાકી. ડ્રેનેજનું પાણી બેક મારતા હોસ્ટેલના ગેટ પાસે પાણી ભરાઈ ગયા. હોસ્ટેલની આસપાસ અત્યંત દુર્ગંધ અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ગંદકીના કારણે રોગચાળો ફેલાવાની પણ ભીતિ છે.
અમદાવાદમાં પડેલા મુશળધાર વરસાદને કારણે ગુજરાત યુનિવર્સિટીમાં આવેલી સમરસ ગર્લ્સ હોસ્ટેલનો ગેટ છે ત્યાં પાણી ભરાઈ ગયા છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે 2થી 3 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા હોવાના કારણે જે એડમિશન માટે આવતા વાલીઓ અને વિદ્યાર્થીઓએ સાઈડમાંથી આવવું પડે છે. જે આ પાણી છે તે ડ્રેનેજમાંથી નીકળ્યું હોવાનું, બેક થયું હોવાના કારણે દુર્ગંધ અને દૂષિત પાણીમાં વિદ્યાર્થીઓને અહીં આવવા માટે મજબૂર છે. એક તરફ તંત્ર દ્વારા વિકાસના નામે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, બીજી તરફ જે આ ખર્ચ છે તે વરસાદી પાણીમાં વહી ગયો હોય તેવા અહીં દ્રશ્યો સર્જાયા છે. અને આ જે તકલીફ છે તેને કારણે અહીં વૈકલ્પિક રસ્તો બનાવવા માટે હાલમાં જે છે તે દિવાલ તોડવામાં આવી રહી છે, પરંતુ જ્યાં સુધી આ વૈકલ્પિક રસ્તો તૈયાર ન થાય ત્યાં સુધી વિદ્યાર્થીઓએ અહીં આવા દૂષિત પાણીમાંથી જ આવવું પડશે અને જે વિદ્યાર્થીની છે તેમને અહીં સુધી આવવા માટે ખૂબ જ તકલીફ પડે છે. અને આ અંગે આપણે એનએસયુઆઈના જે વિદ્યાર્થી નેતા છે, વિદ્યાર્થી સંગઠન છે, તેમણે પણ ઉગ્ર વિરોધ કર્યો હતો અને તેમણે પણ ઉગ્ર રજૂઆત કરી હતી સમગ્ર ઘટનાને લઈને, જેથી આપણે તેમની સાથે જ વાત કરીશું. આપણી સાથે છે વિક્રમભાઈ, વિદ્યાર્થી નેતા એનએસયુઆઈના. વિક્રમભાઈ, જે આ સમસ્યા છે તે શું છે, કેટલા વર્ષ જૂની છે અને આ અંગે અત્યાર સુધીમાં શું શું રજૂઆતો થઈ છે?
2017ની અંદર કરોડો રૂપિયાના ખર્ચે સમરસ હોસ્ટેલ બનાવવામાં આવી. સરકાર દ્વારા વાયદાઓ કરવામાં આવ્યા કે અમે વિદ્યાર્થીઓને ખૂબ સારી સુવિધા આપીએ છીએ. સુવિધાના નામે હંમેશા મીંડું જ રહ્યું છે. આ પાણી ભરાવાની સમસ્યા 2018થી છે. થોડો વરસાદ પડે છે, પાણી ભરાઈ જાય છે. ગુજરાત યુનિવર્સિટીની તમામ ગટરો બેક મારે છે, અહીંયા પાણી ભરાય છે. ગુજરાત યુનિવર્સિટીને સમરસ પ્રશાસન એકબીજાને હાથતાળી કરે છે અને આ હાથતાળીનો ભોગ વિદ્યાર્થીનીઓ બને છે. આ વિદ્યાર્થીઓ તૈયાર થઈને કોલેજ જવા માટે નીકળે છે અને બહાર આવીને ઘૂંટણસમા પાણીમાં જવું પડે છે. આ બદબૂ મારતું ગટરનું ગંધાતું પાણી, જેની અંદર આપણે ઊભા પણ નથી રહી શકતા, ત્યાં ઘૂંટણસમા પાણીમાં વિદ્યાર્થીનીઓ ચાલે છે. વારંવાર રજૂઆત, આજે ઉગ્ર રજૂઆત બાદ પણ આ વૈકલ્પિક રસ્તાની શરૂઆત કરવામાં આવી, રસ્તો તોડીને જાહેર કરવામાં આવ્યું, પણ હજુ સુધી કરોડોના ખર્ચે તૈયાર થયેલી ગટરનું પાણી કેવી રીતે જશે, ક્યાં જશે એની કોઈને ખબર નથી. એટલે હંમેશા સરકારના વાયદાઓ, એએમસીના વાયદાઓ એક પાણીની અંદર જ ગરકાવ થતા હોય છે એવું દેખાય છે.
જી, તેમણે સ્પષ્ટ જણાવ્યું, આ પાછળ બીજી અન્ય કેટલીક વિદ્યાર્થીનીઓ પણ આવી રહી છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે ડ્રેનેજનું, જે ગટરનું જે બેક મારેલું પાણી છે, આ પાણીની અંદર ખૂબ જ દુર્ગંધ આવી રહી છે અને આ પાણી છે તે દૂષિત પાણી છે. તેમાં જીવજંતુઓનો ઉપદ્રવ પણ થઈ શકે છે અને આ જીવજંતુઓના ઉપદ્રવની જે માઠી અસર છે તે વિદ્યાર્થીનીઓના આરોગ્ય પર પણ પડી શકે છે, કારણ કે વરસાદી વાતાવરણમાં જે બીમારીઓ હોય છે તે ફેલાતી હોય છે. આમ કહી શકાય કે જે આ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. હાલમાં અહીં જે આ દિવાલ છે તે તોડી અને વિદ્યાર્થીનીઓ માટે વૈકલ્પિક રસ્તો બનાવવામાં આવી રહ્યો છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે મજૂર દ્વારા, ત્રિકમ દ્વારા આ જે દિવાલ છે તેને તોડવામાં આવી રહી છે, પરંતુ આ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી થાય ત્યાં સુધી વાર લાગશે અને અંદાજિત 2-3 દિવસે આ જે ગેટ છે તે બની રહેશે, ત્યાં સુધી વિદ્યાર્થીઓ આ ગટરિયા જે પાણી છે તેમાં જવા માટે મજબૂર બનશે. કેમેરા પર્સન રાજ ભાવસાર સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, Ahmedabad.